તે હાલો દર્શક મિત્રો, બ્લોક વિડીયામાં તમે જોયા રાખજો. આજ આપણે જાણવાના છે, આ છે થાંભલાની ફેક્ટરી અને જાળી પણ બી છે. તો આપણે પહેલાં જઈ જાળીવાળા ભાઈને પૂછીએ કે ભાઈ, તમે જાળી કઈ રીતે બનાવો છે અને જાળી કેટલા ફૂટ આખા દિવસનું બનાવી દે, એ બધું આપણે ભાઈ જોડે જાણવાનું છે. તો આ મશીન છે જાળી બનાવવાનું, જોઈ લ્યો, ગમે ત્યારે તમને કામ આવશે.
કોલ ચાલુ છે કોલ?
વિડીયો ચાલુ, વિડીયો, બ્લોક વિડીયો, બ્લોક વિડીયો
હે? વિડીયો બનાવવાનો? વિડીયો ચામ ચાલુ?
યુટ્યુબમાં.
તમારે યુટ્યુબ ચાલુ છે?
હમ. કેટલા કલાકે કેટલા ફૂટ જાળી થઈ ગયા આખા દિન?
આખા દાડા પંદરસો ફૂટ, બે હજાર.
પંદરસો ફૂટ બે જણા વસારે.
આમ મિનિમમ હજાર
હજાર ફૂટ મિનિમમ. બઢિયા.
હા.
તો મિત્રો, ભાઈ કહે છે કે હજાર ફૂટ મિનિમમ બની શકે છે અને આખો દી વધારે મહેનત કરવાથી એની રાસ છે પંદરસો ફૂટ સુધી આ જાળી બનવાનું. તો મિત્રો, અમારો બ્લોગ વિડીયો ગમ્યો હોય તો આગળથી આગળ શેર કરજો અને નવા ભાઈઓ હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો અને આવા નવા બ્લોગ વિડીયો અમે લેતા આવશું તમારા માટે. ગમે એ કામ, ગમે એ ધંધાનો વિડીયો નવો બનાવી અને અમે લેતા આવશું. તો બધા ભાઈઓને જય માતાજી.